જય મા સોનલ, જય મા સોનલ, જય ભગવતી, જય આદિ શક્તિ ભગવતી ભાનોદરી. જિંદગીના દિવસો વીતી વીતી જાય છે તોય તને ભજવો હરી કાં ભૂલાય છે. માણસના કવિએ કહ્યું કે રોજ શ્વાસ એકવીસ હજાર ને છસો જાય છે તોય તને ભજવો હરી કાં ભૂલાય છે. શ્વાસ બંધ ઓછા થોડે થોડે થાય છે તોય તને ભજવો હરી કાં ભૂલાય છે. જિંદગીના દિવસો શ્વાસ આપણા ઓછા થાય છે તો આમાં આ કાર્યનો તો અમારો અલુંભો કેદુનો હતો. અલુંભડો કહીએ ને આપે કે ਅਸੀਂ અલુંભો કર્યો હતા, એટલે અલુંભો તો કેદુનો હતો. પણ માં આઈમાના સપના છે ને, ભલે ચાર દિવસની વાર લાગે પણ થાય તો ખરા જ, એ તો પાકું. આજ નહીં તો કાલ પણ થવાના જ છે. અને આઈમાં આપણા ભેરી છે. હું એમ માનતી નથી કે માં વયા ગયા ઈ પ્રતિબંધ દેખાય જ છે. માનું પ્રતિબંધ ભીડ પડે અને તમે એને રાખો તો માં આપણા ભેરી જ છે તો કામ થાય, ને કામ થાય નહીં આપણા. તો આ ભવ્યમાં ભવ્ય આપણી દીકરીઓ કન્યા છાત્રાલય માટે આ મુહૂર્ત થયો, બહુ જ અતિ આનંદ અમારો કેદુ કેદુનો સપનો હતો. અને ભગવતી માં સોનલે અમને એવા સંકેત કર્યા કે હવે કાંઈક પણ થોડીક મહેનત કરો માવડી. માનો સતત ટેકો છે, આઈ માનો સતત. દીકરી શિક્ષણ, શિક્ષણ એટલે શું? શિક્ષણ જરૂરી છે. અમને જ ભણવાની તક મળી નથી તો અંધકાર અમને કેટલો દેખાય છે. આ તો માં ભગવતીની દયાથી બે શબ્દ વચન કામ કરી શકીએ, માં ભગવતીની દયા છે. અભણ તો આંધળો જ છે. એટલે શિક્ષણ બહુ જરૂરી છે. માં ભગવતી આ મુહૂર્ત આજ થયો છે અને ડબસે શિક્ષણ અને સંસ્કાર બેની ખૂબ જરૂર છે. ખાલી ભણી લેવું એનો કોઈ મતલબ નથી, સંસ્કાર જરૂરી. અમારા ખોરિયામાં જીવન હશે તો કંઈક સંસ્કારે પડે આપશો કે આપણે કેમ રહેવું, આપણે ચારણ છે. ચારણની દીકરીઓને ખાલી આટલો પાવર હોય ને કે અમે ચારણની દીકરીઓ છે તો બહુ થઈ ગયું. આટલો ગમન રાખજો દીકરીઓ કે ચારણની દીકરી છું, કોણ મીટ મારી સાગે અમારી રણચંડી, રણચંડી સામે કોઈ નજર મારી ન શકે. ચારણની દીકરી તો ઈ જ છે, પણ ભણતર હશે ને તો ખૂબ પ્રેરણા થશે. હું અભણ છું તે મને કેટલી તકલીફ પડે છે, એટલે ભણો. આપણી આઈમાએ અહીંયા કેટલો ઠામ ઘર બનાવ્યો તો આપણા દીકરા કેટલા અધિકારી છે, કોઈ જજ છે, પોલીસ છે, વકીલ છે, માની કૃપાથી. માએ કંઈક જુનાગઢમાં ઠામ બનાવ્યો તો ને, એટલે આ જબરજસ્ત ઠામ બને છે. અને આ કરતા છોકરાઓને મહેનત કરે છે ને ખૂબ દિલથી આશીર્વાદ આપું છું. માં ભગવતીની ચડતી કાયમને માટે બધાની રાખે, ચારણ સમાજની રાખે અને બધાને આઈમાં સદબુદ્ધિ આપે. અહીંયા સમૂહ લગ્ન મારા મોસાળના ગામમાં સમૂહની પણ તારીખ માની કૃપાથી લઈ લીધી છે. બે વીસ ફાગણ મહિનાની ત્રીજ આપણી પાસે, તો એ તારીખ લઈ લીધી છે. સમૂહ લગ્નમાં ખૂબ ને ખૂબ જોડાજો. સમૂહ લગ્ન આપણો જ છે. વીસ બે વીસ બે ફાગણ સુદ ત્રીજ, એટલે સમૂહમાં ખૂબ ને ખૂબ જોડાજો. સમૂહ લગ્ન આપણા આદિ કુળના છે. કોઈ પણ અચકાતો તો એને મદદ કરજો કે આ આપણો જ કામ છે ને આપણો જ કરવો છે ને આપણી માતાજી જ કરે છે. ભગવતી બધાની રક્ષા રાખે. અને મારી વાતને વિરામ આપું છું. માં ભગવતી સોનલ માની જય.